ગાંધીધામ સ્થિત કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન નજીક ભંગારના વાડામાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આજે બપોરે કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન નજીક આવેલા ભંગારના વાડામાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી અને દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા દેખાયા હતા. ઘટનાની જાણ થતાં ટિમ્બર એસોસિએશન અને ગાંધીધામ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર અંકુશ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. અચાનક ભભૂકી ઉઠેલી આગથી અફડાતફડી મચી ગઈ હતી અને આસપાસ આવેલા એકમોના જીવ અદ્ધર થઈ ગયા હતા. આગમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગને લીધે ભંગારના વાડામાં રહેલ પ્લાસ્ટિક અને ભંગારનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ ભંગારના વાડામાં આગ લાગી હતી. ભારતી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.